જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ટેસ્ટી ઘઉંના અને જુવારના લોટના વેજીટેબલથી ભરપૂર કોર્ન પરોઠા અને તેની સાથે ટેસ્ટી ચટણી, જે ખાવામાં પરોઠા સાથે તો ખૂબ જ મજા આવે છે. તમારા ઘરે મહેમાન આવે તો આ યુનિક પરોઠા બનાવી શકો છો. જો તમારા બાળકો શાકભાજી ના ખાતા હોય તો આ વેજીટેબલથી ભરપૂર પરોઠા જરૂરથી એમને ખવડાવજો. બાળકોને પણ ખાવાની મજા આવશે. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વિડીયો. તો વેજીટેબલથી ભરપૂર કોર્ન પરોઠા બનાવવા આપણે સૌપ્રથમ તેની ટેસ્ટી ચટણી બનાવી લઈશું. તો ચટણી બનાવવા એક વાસણમાં એક ચમચી તેલ ઉમેરી દઈશું અને તેલ આવી જાય પછી આપણે આમાં આ રીતના 2થી 3 ટમેટાને વચ્ચેથી કટ કરી અને તેલમાં આ રીતના મૂકી દઈશું. હવે આપણે આની અંદર 7થી 8 લસણની કળી નાખી દઈશું અને આના ઉપર એક ડીશ ઢાંકીને 3થી 4 મિનિટ ચડવા દઈશું. આપણી 3થી 4 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણા ટમેટાની છાલ આ રીતના ઉપરથી નીકળવા માંડી છે અને આને હવે આપણે થોડીક વાર ઠરવા દઈશું. હવે આપણે લોટ બાંધી લઈશું. એના માટે મેં અહીંયા 1 કપ જુવારનો લોટ લીધેલો છે અને એના સામે અડધો કપ ઘઉંનો લોટ લીધેલો છે અને એને સરખી રીતે ચારી લેશું. તમે જે રીતના જુવારનો લોટ લ્યો ને તેની સામે અડધો ઘઉંનો લોટ લેજો. લોટ સરખી રીતે ચરાઈ જાય પછી આમાં સ્વાદ અનુસાર નિમક ઉમેરી દઈશું અને થોડુંક એવું તેલનું મોણ ઉમેરી દઈશું. અને થોડાક ધાણા પણ ઉમેરી દઈશું. મેં ધાણાને પહેલેથી જ ધોઈને સરખી રીતે સાફ કરી લીધા હતા. હવે આપણે આમાં 1 ચમચી દહીં ઉમેરી દઈશું. આમાં તમે ઘરે બનાવેલું તાજું દહીં અથવા બહાર મળતું દહીં તમે ગમે તે યુઝ કરી શકો છો. હવે આપણે આ બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ વેજીટેબલ કોર્ન પરોઠા ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મેં લોટમાં બધું સરખી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે આમાં થોડું થોડું પાણી નાખતા જશું અને લોટ બાંધતા જશું. આપણે એકસાથે પાણી નથી નાખવાનું, થોડું થોડું પાણી નાખતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે. આપણે જે રીતના રોટલીનો લોટ બાંધીને તે જ રીતના આ લોટને બાંધવાનો છે.
તમે જોઈ શકો છો, આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે લોટ ઉપર અડધી ચમચી તેલ નાખી અને સરખી રીતે મસળી લેશું અને લોટને 5 મિનિટ રેસ્ટ થવા મૂકી દેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે એકદમ ટેસ્ટી ચટણી બનાવી લઈશું. એના માટે આપણે 7થી 8 લાલ સૂકા મરચાં લેશું અને તેને એક ખાંડણીમાં નાખી દેશું. આ લાલ સૂકા મરચાંને મેં પહેલેથી જ 1 કલાક માટે પાણીમાં પલાળીને મૂકી દીધા હતા. ત્યારબાદ આપણે આમાં એક આદુનો કટકો ઉમેરી બધું સરખી રીતે ખાંડી લેશું. આ ચટણી તમે પરોઠા સાથે જરૂરથી ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આ ખાલી પરોઠા સાથે નહીં, પરંતુ બીજી વાનગી સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. ફ્રેન્ડ્સ, આપણે જે લસણ અને ટમેટાં સાતર્યા હતા તે ઠરી ગયા છે. હવે આપણે આને પણ ખાંડણીમાં એડ કરી તેને પણ ખાંડી લેશું. ફ્રેન્ડ્સ, આપણે જે ટમેટાં સાતર્યા હતા તેમાં થોડુંક તેલ વધ્યું હતું, તો આ જ તેલમાં થોડુંક તેલ ઉમેરીને ગરમ થવા મૂકી દેશું અને તે તેલ ગરમ થઈ જાય પછી આપણે ચટણી જે ખાંડી હતી તે આમાં ઉમેરી દેશું અને થોડીવાર ચડવા દેશું. ચટણી થોડીક ચડી જાય પછી આમાં સ્વાદ અનુસાર નિમક અને 1 ચમચી ધાણા જીરું ઉમેરી દેશું. 1 ચમચી લાલ મરચું ઉમેરી દેશું અને સરખી રીતે બધું મિક્સ કરી લેશું. તીખાશ તમે તમારા સ્વાદ અનુસાર રાખી શકો છો. અને ફ્રેન્ડ્સ, ચટણીને વધારે ટેસ્ટી બનાવવા માટે આ રીતની ડુંગળી ઉમેરી દઈશું અને આ ડુંગળીને મેં ચોપરમાં આ રીતની પહેલેથી જ ઝીણી કટ કરી લીધી હતી. હવે આપણે આમાં થોડોક ચાટ મસાલો અને થોડીક એવી ખાંડ ઉમેરી દઈશું અને સરખી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી ચટણી. આપણો લોટ રેસ્ટ થાય ત્યાં સુધી મસાલો તૈયાર કરી લેશું. એના માટે એક ચોપર કટર લેશું અને તેમાં એક ડુંગળી આમાં નાખી અને ચોપર વડે કટ કરી લેશું આ રીતની. તો તમે જોઈ શકો છો, આપણી ડુંગળી ફાઇન કટ થઈ ગઈ છે. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. ત્યારબાદ મેં આ રીતની મકાઈ લીધેલી છે અને મેં મકાઈને પહેલેથી જ બાફી લીધી હતી. હવે આપણે મકાઈને ચોપર કટરમાં નાખી તેને પણ ફાઇન કટ કરી લેશું. તમે જોઈ શકો છો, આપણી મકાઈને ફાઇન કટ થઈ ગઈ છે. હવે આપણે આને પણ ડુંગળીને જે બાઉલમાં કાઢી હતી તે બાઉલમાં કાઢી લેશું.
હવે આપણે આ બાઉલમાં એક છીણેલું ગાજર અને એક છીણેલું બટેકું ઉમેરી દઈશું. અને ફ્રેન્ડ્સ, મેં આ બટેકાને બાફીને નથી લીધેલું, કાચું જ લીધેલું છે. અને કાચા બટેકાને મેં ધોઈ અને સાફ કરી અને પાણી નીચવી લીધેલું છે. હવે આપણે આમાં એક ચમચી આદુ મરચાંનું પેસ્ટ નાખી દઈશું અને આ પેસ્ટને મેં પહેલેથી જ ખાંડીને તૈયાર કરી લીધું હતું. હવે આપણે આને ટેસ્ટી બનાવવા થોડાક મસાલા એડ કરી દઈશું. તો એક ચમચી લાલ મરચું પાવડર, હવે આપણે આમાં એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ચાટ મસાલો અને સ્વાદ અનુસાર નિમક ઉમેરી દઈશું. હવે આપણે આમાં થોડાક એવા ધાણા ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે આમાં ચીઝ ઉમેરી દઈશું. ચીઝ ઉમેરવાથી આપણા પરોઠા ખૂબ જ ટેસ્ટી લાગશે અને તમારે ચીઝ ના ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. ચીઝ ખમણાઈ જાય પછી આપણે આ બધું સરખી રીતે મિક્સ કરી લઈશું અને આ તૈયાર છે આપણો ટેસ્ટી મસાલો. હવે આપણે જે લોટ બાંધ્યો હતો તેને સરખી રીતે મસળી લઈએ અને તેમાંથી એક મોટું ગુંદલું લઈ અને પરોઠું વણી લઈએ. અને ફ્રેન્ડ્સ, તમને મારા વિડીયો સારા લાગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તમે જોઈ શકો છો, આપણું પરોઠું વણાઈ ગયું છે. આપણે આ રીતના મોટું પરોઠું વણવાનું છે અને તે પરોઠાની થિકનેસ મીડિયમ જ રાખવાની છે. પરોઠું વણાઈ જાય પછી આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું તેને આપણે વચ્ચેના ભાગમાં આ રીતના સરખી રીતે ફેલાવી દઈશું. હવે આપણે પરોઠાને આ રીતના ચારેય બાજુથી પેક કરી લેશું. ફ્રેન્ડ્સ, આ પરોઠા ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તમારા બાળકોને પણ પરોઠા ખાવાની મજા આવશે. એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને હથેળીને આ રીતના પોલા હાથે પ્રેસ કરતા જશું. ત્યારબાદ આપણે પરોઠાને વેલણ વડે હળવા હાથે વણી લેશું, જેથી આપણું પરોઠું ખુલે નહીં અને સરસ બને. ફ્રેન્ડ્સ, તમે પરોઠાને પોલા હાથે જ આ રીતના વણજો, નકર તમારો મસાલો બહાર નીકળી જશે. હવે આપણે પરોઠાને શેકી લેશું. એના માટે ગેસ ઉપર તવો મૂકી દેશું અને તેમાં બટર ઉમેરી અને બટરને મેલ્ટ કરી લેશું. તમારે પરોઠામાં ઘી અથવા તેલ લગાવવું હોય તો પણ તમે લગાવી શકો છો. આપણું બટર મેલ્ટ થઈ જાય પછી આના પર પરોઠું મૂકી દઈશું અને એક બાજુ આપણે શેકી લેશું. ત્યારબાદ આપણે પરોઠાની ઉપર પણ આ રીતનું બટર લગાવી લેશું અને આપણે પરોઠાને બીજી બાજુ ફેરવી લેશું.
ફ્રેન્ડ્સ, હવે આપણે બટરને પરોઠાની ચારેય બાજુ આ રીતના ફેલાવી દઈશું, જેથી આપણું પરોઠું ચારેય બાજુ સરખી રીતે શેકાઈ જાય અને કાચું ના રહે. આપણે પરોઠાને આ રીતના બંને બાજુ પ્રેસ કરતા જશું અને શેકતા જશું, જેથી આપણું પરોઠું ફૂલાઈને સરસ શેકાઈ જાય અને આ રીતનું ફૂલાય આપણું પરોઠું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું પરોઠું બંને બાજુ શેકાઈ ગયું છે અને હવે આપણે આને એક ડીશમાં કાઢી સર્વ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.